સરહદી વિસ્તાર એવા ગઈકાલથી વરસી રહેલા સતત અવિરત વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે જેમાં આજે વહેલી સવારથી પવનના સુસવાટા સાથે વરસી રહેલ વરસાદથી લોકોએ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું બાબર પંથકમાં અષાર તેમજ શ્રાવણ માસમાં નૈવત વરસાદથી આ વિસ્તારમાં વરસાદની ખેંચ વર્તાઈ રહી છે પરંતુ આવી લોકોમાં હરફની હેલી જોવા મળી હતી જેમાં બપોરના સુમારેથી ચાલુ થયેલ વરસાદથી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં તેમજ લોકોના ઘરોમાં પાણી ભરાયા અને લોકો જાતે પાણી બહાર કાઢવા માટે મજબૂર બની ગયા હતા જ્યારે હજુ પણ આગામી બે દિવસ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી હોય લોકોને સાવધ રહેવાની ભલામણ તંત્ર દ્વારા કરવામાં આવી છે બાબર શહેરમાં વરસાદ અને અધુરામાં પૂરું બાબરમાં ક દાડે કંકોડા હોય તેમ ભર ચોમાસે રોડ રસ્તાનું કામ ચાલુ કરાતા તે પણ ગોકળ ગતિએ ચાલતા અને રોડ તોડાતા લોકો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે એવા સોમાભાઈ જેરાવળ એસ ગુજરાતી નેટવર્ક ભાભર બનાસકાંઠા